બાળકોના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપ્યું. માટે આજે પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિને બાળ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આખા દેશમાં અલગ અલગ શાળાઓમાં કાર્યક્રમ થાય છે, કારણ કે બાળકો પણ પંડિત જવાહરલાલ નહેરુને હુલામણા નામથી બોલાવે, ચાચા નહેરુ. અને એવા ચાચા નહેરુની આજે જન્મતિથિ, જન્મ જયંતિ. અને એ પંડિત જવાહરલાલ નહેરુએ જે મોટા મોટા બાંધ બનાયા, મોટા મોટા ડેમ બનાયા, આજે પણ ભારત દેશમાં સરકાર ગમે તેની હોય, આજે એ જ આઈઆઈટી છે, આજે એ જ આઈઆઈએમ છે, આજે એ જ ઈસરો છે. અત્યારે એ સત્તામાં બેઠા છે, આટલા વર્ષોથી એક યુનિવર્સિટી નથી બનાવી શક્યા, એક કોલેજ નથી બનાવી શક્યા. તો પંડિત જવાહરલાલ નહેરુને સલામ કરવી પડે કે જેમને આ આટલી મોટી આઈઆઈટી આપી, આઈઆઈએમ, એમ્સ, આ બધી સંસ્થાઓ એ પંડિત જવાહરલાલ નહેરુને દીર્ઘ દ્રષ્ટિને આભારી છે. ત્યારે સમગ્ર કોંગ્રેસ પરિવાર આપણે ભેગા થઈને પંડિત જવાહરલાલ નહેરુને આજે યાદ કરીને એમને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ, એમને યાદ કરીએ છીએ અને સંકલ્પ લઈએ છીએ કે જે અંગ્રેજોથી આપણા દેશને આઝાદી અપાવી હતી કોંગ્રેસ પાર્ટીએ, અને જ્યારે આજે ફરી આ દેશ ગુલામી બાજુ જઈ રહ્યો છે, ફરી જ્યારે બંધારણ પર હુમલો થતો હોય, લોકશાહી પર હુમલો થતો હોય, ત્યારે આ બીજી આઝાદીની લડાઈ જે આપણા દેશના નેતા રાહુલ ગાંધીના આગેવાનીમાં આપણે લડી રહ્યા છે. તમે વિચાર કરો, વડોદરા શહેરમાં ફતેગંજની અંદર ફ્રીડમ પાર્ક બનાવ્યું કોર્પોરેશને, અને એ ફ્રીડમ પાર્કની અંદર બધા સ્વતંત્ર સેનાનીઓના ફોટા મૂક્યા, પરંતુ આ સત્તામાં બેઠેલા લોકોને પંડિત જવાહરલાલ નહેરુ માટે જે નફરત છે, એ ફતેગંજના ફ્રીડમ પાર્ક પર કોઈ જગ્યાએ પંડિત જવાહરલાલ નહેરુનો ફોટો કે એમનું ચિત્ર નથી મૂક્યું. કેમ? કે આ લોકોને દ્વેષ ભાવ, નફરત, અને એની સામે આપણા નેતા રાહુલ ગાંધીએ નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલ રહા હું અને ભારત જોડો યાત્રા કરીને આખા દેશમાં પ્રેમનો સંદેશો આપ્યો. ત્યારે આવા લોકો જે વડોદરા કોર્પોરેશનમાં લૂંટવા બેઠા છે, જે લોકોએ વડોદરા મહાનગર સેવા સદનને મેવા સદન બનાવ્યું, જે લોકોના પાપે વડોદરા શહેર પાણીમાં ડૂબ્યું, અને એ ભ્રષ્ટ શાસકોની સામે આપણે કોંગ્રેસ પાર્ટી ગાંધીના માર્ગે આપણે આંદોલન કરતા રહીશું, લડતા રહીશું એવો સંકલ્પ આજે પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ લઈએ છીએ. ત્યારે આપણે સૌ પંડિત જવાહરલાલ નહેરુ નમન કરીને મારી સાથે આપ સૌ સૂત્રોચ્ચાર કરશો. ચાચા નહેરુ અમર રહો, ચાચા નહેરુ અમર રહો, જબ તક સૂરજ ચાંદ रहेगा नेहरू जी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, चाचा नेहरू अमर रहो, ચાચા નહેરુ અમર રહો, પંડિત જવાહરલાલ નહેરુ અમર રહો.